તો મિત્રો, આ ફર્સ્ટ વ્લોગ માટે મિત્રો તમે એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આજે હું વીડિયો બનાવવાનો છું કે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોના જવાબ અપલોડ કરવા માટે હું આવ્યો છું આ જગ્યા પર. આ ચોપડી છે મિત્રો, તો તમે જોઈ શકો છો, ચોપડી તમને બતાવું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં ડુંગર આવેલો છે. તો મિત્રો, અમારે ગામની અંદર જે ડુંગર છે, ડુંગરની અંદર ફૂલ નેટ આવે છે, એટલા માટે હું અહીંયા વીડિયો અપલોડ કરવા માટે આવું છું. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે ડુંગર છે અહીંયા હું જાઉં છું. મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને વીડિયો જોતા જાઓ. આ જે ડુંગર છે તમને બતાવું છું. તો મિત્રો, અહીંયા રહીને ડુંગર પર ચડવાનું હોય છે. અહીંયાથી અહીંયા રહીને જવાનું છે મિત્રો. તો હું ડુંગર પર ચડી ગયો છું મિત્રો, તમે જોઈ શકો છો, આ ડુંગર છે. તો મિત્રો, હું ડુંગર પર આવી ગયો છું. તમે જોઈ શકો છો, આ ડુંગર છે. વીડિયો ગમે તો લાઈક, શેર અને જરૂરથી એક સબસ્ક્રાઈબર કરી દેજો. તો આ ચોપડી છે મિત્રો, સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોના જવાબ હું અપલોડ કરવા માટે આવ્યો છું. તમે જોઈ શકો છો મિત્રો, નવનીત સામાજિક વિજ્ઞાન ધોરણ 10 ના પ્રશ્નોના જવાબ હું અપલોડ કરવા માટે આવ્યો છું મિત્રો. આ ડુંગર પર તમે જોઈ શકો છો ડુંગર. વીડિયો ગમે તો લાઈક, શેર અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું હવે વીડિયો બનાવવાની તૈયારી કરું છું અને યુટ્યુબ પર અપલોડ કરું છું. મિત્રો, તમે જોઈ લેજો અને મારે વીડિયો જોવા માટે લાઈક, શેર જરૂરથી વીડિયો કરી દેજો. તો આવતા વિડીયોની અંદર મળશું. જય માતાજી.